તો ગુજરાત સમસ્ત માળી સમાજ મહામંડળની કારોબારી બેઠક યોજાઈ ગઈ, ત્યારે સમગ્ર ગુજરાતના તેત્રીસ જિલ્લાના હોદ્દેદારોની કલોલ ખાતે રોટરી ક્લબના પ્રમુખ વિપુલ રામીના અધ્યક્ષ સ્થાને એક બેઠક યોજાઈ હતી, જેમાં આગામી પચીસ ડિસેમ્બરના રોજ અમદાવાદ ખાતે જીવનસાથી પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકમાં સુરેન્દ્રનગરમાં માળી સમાજના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે જીવનસાથી પસંદગીમાં સમગ્ર ગુજરાતમાંથી સાતસોથી વધુ યુવક અને યુવતીઓએ ભાગ લીધો છે, જેના આયોજન રૂપે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ મિટિંગમાં સમસ્ત માળી સમાજ મહામંડળના પ્રમુખ ભાવિક રામી, મહામંત્રી જસોદા ગેહલોત, ખજાનચી પ્રતાપ કનાળા દ્વારા વિવિધ કમિટી બનાવીને સમાજના યુવાનોને અને હોદ્દેદારોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને આગામી કાર્યક્રમ સફળ બનાવવા માટે તૈયારીઓ પણ શરૂ કરવામાં આવી છે.
ગુજરાતના માલી સમાજને યુવક યુવતીઓનું જીવનસાથી પસંદગી સંમેલન પચીસ ડિસેમ્બરે અમદાવાદ મુકામે યોજવામાં આવ્યો છે. તેના પૂર્વ આયોજન માટે આજે કલોલ ખાતે એક કારોબારીની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં સંપૂર્ણ આયોજન આજે અમે કરી ચૂક્યા છે. પચીસ તારીખે જે પણ યુવક યુવતીઓ કે જે પણ જ્ઞાતિબંધુઓ ત્યાં સ્થળ ઉપર પહોંચે તેમને પૂરી સવલત મળે, પૂરી સગવડ મળે અને કોઈ જાતની તકલીફ ના પડે એના આયોજનની પણ આજે ચર્ચા થઈ. સાથે સાથે સમગ્ર ગુજરાતના માલી સમાજને એક તાંતણે બાંધવા માટે, એક માંડવા નીચે ભેગા કરવા માટે જે મારો સંકલ્પ છે, જે મારો લક્ષ્ય છે, એ પણ આ જીવનસાથી પસંદગી સંમેલન રૂપે અમે પરિપૂર્ણ કરવા જઈ રહ્યા છે. અને આ સંપૂર્ણ સંમેલન એ ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લાના સમગ્ર માલી સમાજના જ્ઞાતિઓ બંધુ માટે રાખેલું છે. તેમાં અમારા ધારાસભ્ય ડીસાના પ્રવીણભાઈ મારી પણ અધ્યક્ષ સ્થાને ઉપસ્થિત રહેવાના છે. સાથે સાથે સમગ્ર ગુજરાતના અન્ય આગેવાનો અને સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો પણ અને અન્ય સ્ટેટોમાંથી પણ મહેમાનો પધારવાના છે.